SIRની કામગીરીમાં ગડબડ થયા હોવાનો કોંગ્રેસ દ્વારા આરોપ લગાવવામાં આવ્યો હતો. કોંગ્રેસના ઉપનેતા શૈલેષ પરમાર, ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ આરોપ લગાવતા જણાવ્યું કે રાહુલ ગાંધીએ કહ્યું છે કે ભાજપ વોટ ચોરી કરીને સત્તામાં આવે છે. ભાજપ વોટ ચોર પાર્ટી છે, સાચા મતદારોના વોટ ચોરી કરે છે. ગુજરાતમાં ડ્રાફ્ટ મતદાર યાદી બહાર પાડ્યા બાદની પ્રક્રિયા ચાલે છે. બીએલઓ અને રાજકીય પક્ષના આગેવાનો પણ પ્રક્રિયામાં ભાગ લઈ રહ્યા છે. ડ્રાફ્ટ મતદાર યાદી પછી ગુજરાતમાં એક ષડયંત્ર ચાલી રહ્યું છે. જે બૂથમાં કોંગ્રેસ કમિટેડ વોટર છે તે બૂથમાં કીટ બનાવીને નામ કમી કરવા માટેના ફોર્મ આપવામાં આવ્યા છે તેવા આરોપો કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવ્યા હતા.
સન્માનીય નેતા રાહુલ ગાંધીજીએ છાતી ઠોકીને એમ કીધું હતું કે ભારતીય જનતા પાર્ટી એ વોટ ચોરી કરીને સત્તા ઉપર આવે છે. અને આજે અમે પ્રૂફ પણ કરવા માંગીએ છીએ. ગુજરાતમાં જે રીતે સમગ્ર ગુજરાતની અંદર SIRની જે પ્રક્રિયા થઈ અને એ SIRની પ્રક્રિયા થયા પછી જે ડ્રાફ્ટ મતદાર યાદી જે બહાર પાડવામાં આવી, એ મતદાર યાદી બહાર પાડ્યા પછી ફોર્મ નંબર 6 હોય, ફોર્મ નંબર 7 હોય કે ફોર્મ નંબર 8 હોય, એ મેપિંગની વાત હોય કે નવા ફોર્મ ભરવાની વાત હોય કે સ્થળાંતરની વાત હોય, એની પ્રોસેસ ચાલી રહી છે. અને આ પ્રોસેસની અંદર બીએલઓ કક્ષાના ચૂંટણી અધિકારીશ્રીઓ, દરેક રાજકીય પાર્ટીના બીએલઓ, બીએલએ એ લોકો પણ આની અંદર અને તમામ રાજકીય પાર્ટીના આગેવાનો પણ ભાગ લઈ રહ્યા છે. જે રીતે ડ્રાફ્ટ મતદાર યાદી બહાર પાડ્યા પછી 182 વિધાનસભાની અંદર એ જિલ્લાના કલેક્ટરો દ્વારા એ વિધાનસભાના એઆરઓને એક બંચ આપવામાં આવ્યું છે. એ બંચ ફોર્મ નંબર 7નું છે અને આ ફોર્મ નંબર 7નું જે ફોર્મ છે એનું જે બંચ આપવામાં આવ્યું છે એમાં મતદાર યાદીમાંથી મતદારનું નામ કમી કરવા માટેનું આ ફોર્મ છે.